સમાચારમાં આગળ વાત કરીએ તો ગણતરીના કલાકોમાં ઘરફોડ ચોરીના ગુન્હાનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી છે આ ભચાઉ પોલીસ. જી હા, બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા ભચાઉ વિભાગ દ્વારા જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવો રોકવા તેમજ ઘરફોડ ચોરીના અનડીટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ખામલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના police sub inspector DJ Zala તથા સર્વેલન્સ સ્ટાફના માણસો ભચાઉ મુજબનો ગુન્હો દાખલ થયેલ, જેમાં ફરિયાદીના વાડીની ઓરડીનું તાળું તોડી તેમાં રાખેલ 25 ગુણી એરંડા જે કિલોગ્રામ 1000 કિંમત રૂપિયા આશરે 90,000ના મુદ્દામાલની કોઈ અજાણ્યા ઇસમો ચોરી કરી લઈ ગયેલ હોય, જે ગુન્હો ડિટેક્ટ કરવા પ્રયત્નમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરના બોલેરો પિકઅપ ડાલુ જેના રજિસ્ટર નંબર જિલ્લો GJ 12 AV 6863 વાડામાં સદર ગુનામાં થયેલ ગયેલ એરંડા ભરીને મેઘ પરથી ભચાઉ તરફ જઈ રહેલ છે. જે બાતમી હકીકત આધારે લોધેશ્વર 3 રસ્તા પાસે વોચમાં હતા. તે દરમિયાન બાતમી ડીડટવાળું બોલેરો પિકઅપ ડાલુ આવતા તેને હાથના ઇશારા વડે ઊભું રખાવી 3 આરોપીઓને પકડી પાડી પૂછપરછ કરતા સદર ગુનાની કબૂલાત આપતા હોય મુદ્દામાલ કબજે કરી ગુનાનો ભેદ ઉકેલી મજકૂર આરોપીઓને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.